અમરેલી સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતો પશુપાલનનો વ્યવસાય કરે છે. પશુપાલનના વ્યવસાયમાંથી લાખો રૂપિયાની કમાણી પણ કરે છે. પશુપાલનના વ્યવસાયમાં હાલ ચોમાસાના સમયમાં સૌથી વધુ પશુમાં આવતા રોગ નિયંત્રણ કરવું, રોગના ઉપાયો કરવા ખૂબ જ મહત્વની વાત છે. સુમન ત્રિવેદી પોલિટેકનિક વેટરનરી સાયન્સ કોલેજના પ્રોફેસરે જણાવ્યું કે ચોમાસાના સમયમાં જીવાણુ અને કીટાણુની રોગ થતા હોય છે અને પશુઓને અલગ અલગ બીમારી થતી હોય છે. પશુઓને બીમારીથી બચાવવા માટે સૌપ્રથમ પશુપાલક મિત્રોએ ચોમાસાના સમયમાં તબેલા અથવા વાડા સાફ રાખવા જરૂરી છે. વખતો વખત પશુનું નિરીક્ષણ કરવું જરૂરી છે. જો યોગ્ય સમયે રોગ નિયંત્રણ ન કરવામાં આવે તો પશુમાં દૂધ ઉત્પાદન ઘટે છે અને વધુ બીમારી પડતા પશુનું મૃત્યુ થાય છે. સુમન ત્રિવેદીએ જણાવ્યું કે ચોમાસાના સમયમાં અને ચોમાસા પહેલાના સમયમાં સરકાર દ્વારા પશુઓને કૃમિનાશક રસીકરણ કરવામાં આવે છે, તો તમામ પશુઓએ પોતાના પશુને રસીકરણ કરાવવા ખૂબ જ જરૂરી છે. સાથે જ ખાણમાં કૃમિનાશક દવા આપવી જરૂરી છે. પશુના રહેઠાણમાં અઠવાડિયામાં બે વાર જંતુનાશક દવાનો છંટકાવ કરવો અને છંટકાવ કર્યા બાદ 4થી 6 કલાક સુધી પહોંચને એ જગ્યા ઉપર રાખવી નહીં, જેથી કીટાણુ જીવાણુ નાશ પામે, જેથી પશુમાં રોગ આવતા નથી. સાથે પશુના તબેલા સાફ રાખવા, છાણ મૂત્રનો નિકાલ રાખવો. ગાંઠિયો તાવ, ગળસૂંઢો, ખરવા મવાનો રોગ ચોમાસાના સમયમાં જોવા મળે છે. રોગના લક્ષણો પશુમાં દેખાય તો નજીકના પશુ સારવાર કેન્દ્રની મુલાકાત લેવી અથવા પશુ ચિકિત્સા તબેલા સુધી બોલાવીને પશુઓની સારવાર કરાવવી ખૂબ જ જરૂરી છે.
ચોક્કસથી પશુપાલક મિત્રો, અત્યારે ચોમાસાનો સમય છે. આ સમય એવો છે કે વિષાણુઓ, જીવાણુઓ માટે જે છે એ ખૂબ જ અનુકૂળ વાતાવરણ હોય છે અને આપણા પશુઓ રોગગ્રસ્ત બનતા હોય છે. આપણે ખેતીવાડીના કાર્યમાં બીજી હોઈએ, વ્યસ્ત હોઈએ, જેને લીધે આપણે ઘણી વખત પૂરતું ધ્યાન ન આપી શકીએ. તો આ બાબતમાં ખાસ તકેદારી ધ્યાને રહેવાની. ખરવા મોવાસા છાવ છે, ગળસુંઢો છે, ગાંઠિયો તાવ છે, આ બધા રોગ માટે રસીકરણ કરવામાં આવતું હોય સરકાર દ્વારા ચોમાસાના પહેલાં અને ચોમાસા દરમિયાન. તો આપણા જો આવું પશુ જોવા મળે, રસીકરણ અભિયાનમાં આપણે આ સહકાર આપવો જોઈએ અને આપણું પશુ બીમાર ન પડે એ માટે ચોમાસા પહેલાં ખાસ કરીને જ્યાં ચરિયાણ માટે મોકલીએ તો ત્યારે બાહ્ય પરોપજીવીએ જે છે એનો ઉપદ્રવ વધી જાય છે. તો એનું આપણે નિરાકરણ રાખવા માટે રહેઠાણમાં જે છે એને અઠવાડિયામાં 2 વખત જંતુનાશક દવાથી રહેઠાણની પશુ આવાસની સાફ સફાઈ કરવી જરૂરી છે. આ ઉપરાંત કૃમિનાશક દવા જે છે એ પશુને સમયાંતરે 3 મહિને એકવાર, ખાસ કરીને ચોમાસાની ઋતુ પહેલાં અને પછી આપવી જોઈએ, કે જેને લીધે પશુના શરીરની અંદર કૃમિનો ઉદ્ભવ થાય અને જે છે પશુને આપણે ખોરાક આપતા હોઈએ તો ખોરાક જે છે કૃમિ ખાઈ જતું હોય છે અને પશુનો યોગ્ય વિકાસ થતો નથી. તો આ બાબતમાં ધ્યાનમાં લઈને કૃમિનાશક દવા આપવી જોઈએ અને આ દરેક રોગ જે ખરવા મુવાસા છે, ગાંઠિયો તાવ છે, ગળસુંઢો રોગ છે, એ ખૂબ જ મહત્વના રોગ છે, પશુપાલકને આર્થિક નુકસાન પહોંચાડી શકે, તો એના માટે ચોક્કસથી રસીકરણ કરાવવું જોઈએ.